મહાભારતનું યુદ્ધ થયો, કૌરવો બધા હારી ગયા એટલું જ નહીં, એનો નાશ જ થઈ ગયો. તો એમાં ભીષ્મ પિતામહ કોને બાજુ હતા? કૌરવો બાજુ હતા. તો ભીષ્મ પિતામહ સરસૈયા બાણોની સેજ બનાવીને એમાં સૂતા હતા અને એ વિચાર કરતા હતા કે જો ઉત્તરાયણ આવશે ને તો પછી હું પ્રાણ ત્યાગીશ, એટલે એ બાણોની સૈયામાં સૂઈ ગયેલા. તો જ્યારે યુદ્ધ તો પહેલાં પતી ગયું, ઉત્તરાયણ આવવામાં ઘણા દિવસો બાકી હતા. તો ભીષ્મ પિતામહ તો એમની એક વાત ખાસિયત હતી, તો એ ઈચ્છા મૃત્યુ, તો એ ઈચ્છે ત્યારે એમનું મરણ થાય, એ વરદાન હતું એમના એમના ઉપર. તો શ્રી કૃષ્ણજીએ બધું જ્યારે રાજપાટનું બધું બધી વ્યવસ્થા થયા પછી તો શ્રી કૃષ્ણજીએ પાંડવોને કહ્યું, ચાલો આપણે ભીષ્મ પિતામહને મળીએ અને એમને બધા સમાચારો પણ આપી દઈએ, કેમ કે યુદ્ધના દસમા દિવસે તો ભીષ્મ પિતામહે યુદ્ધ છોડી દીધું અને સરસૈયામાં લેટી ગયા. તો એમને પાસે જ્યારે ગયા પાંડવો, પાંચે પાંચ ભાઈ, દ્રૌપદી, એ બધા સાથે ગયા, શ્રી કૃષ્ણજી સાથે હતા. તો ત્યારે ઘણી બધી ચર્ચાઓ થઈ, જે જે કંઈ પૂછ્યું કર્યું. તો તે સમયમાં નીતિ અને અનીતિની વાત ચાલી. તો ત્યારે ભીષ્મ પિતામહને પણ કોઈ સંદેહ હતો અને એ સંદેહ એમને વ્યક્ત કર્યો શ્રી કૃષ્ણજી પ્રત્યે, અને એમને કહ્યું તો આપણે યુદ્ધમાં નીતિ બદલાઈ ગઈ, અનીતિનો પણ સહારો લેવામાં આવ્યો કે જ્યારે આ બધી વસ્તુઓ થઈ ના, તો તે સમયમાં દ્રૌપદીજી ભીષ્મ પિતામહને પૂછે છે, પિતામહ હું આપને કંઈ પૂછી શકું? કે કે હા હા બેટી પૂછો. પછી ત્યારે કહે, આજે તમે નીતિ અનીતિની વાત કરી, એકદમ સાચી વાત કરી, પણ જ્યારે કૌરવોની સભામાં આપ બેઠા હતા, દ્રોણાચાર્યજી બેઠા હતા, તો આપ જેવા મહાનુભાવો બેઠા હોય અને ત્યારે દુશાસન જેવો એ મારું વસ્ત્ર ખેંચે, તો તે સમયમાં આપની નીતિ ક્યાં ગયેલી? ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે બેટી, નીતિ તો ત્યારે પણ હતી, પણ મેં ખોટા વચનો આપેલા અને એ વચનોમાં હું બંધાયો ત્યારે હું નક્કી ન કરી શક્યો, મારી બુદ્ધિ બરોબર કામ ન કરી શકી, કેમ કે દુર્યોધનના અનાજનો પ્રભાવ હતો.
તો દુર્યોધના દુર્યોધનના અનાજના પ્રભાવના કારણે કે મારી બુદ્ધિમાં વિવેક જતો રહ્યો. તો સાચું અને ખોટું, તો મેં જે વચનો આપેલા કે જે કોઈ વ્યક્તિ તો હસ્તિનાપુરની ગાદી સંભાળશે તો એને મારે સાથ આપવાનો, પણ તે સમયમાં મારી બુદ્ધિ નક્કી ન કરી શકી કે એ સાચું કામ કરે તો સાથ આપવું જોઈએ, પણ ખોટું કરે તો પણ સાથ આપવું એ જરૂરી ન હતું. પણ આજે તો જ્યારે અર્જુનનો બાણ આ દુર્યોધનના અનાજમાંથી બનેલ લોહી, તો એને એ બાણોએ બધું ખેંચી લીધું, એટલે આ લોહી વહી ગઈ. હવે જે મને વરદાન મળેલ છે ઈચ્છા મૃત્યુનો, તો એટલે હવે હું ઉત્તરાયણની પ્રતીક્ષા કરી રહ્યો છું, તો લોહી બધી જતી રહી. તો અત્યારે તો મારામાં એમના અનાજનો પ્રભાવ નથી.